નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. જ્યારે સંચાલન આપણા ભાગે આવે ત્યારે આપણને એક જ ટેન્શન હોય કે બીએડ કરતા હોય, પીટીસી કરતા હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ એક શિક્ષક તરીકે તમારે સંચાલન તમારા શિરે આવે ત્યારે ટેન્શન હોય કે સંચાલન કેવી રીતના કરશું, કઈ રીતના હોય છે. તો એ તમામ બાબતોની ચર્ચા સાથે અહીંયા સંચાલન એક કમ્પ્લીટ, તમે સંચાલનનો જરા પણ તમને ડર નહીં રહે, તે તમામ ડર દૂર થઈ જશે. તો સંચાલનની વાત કરીએ તો સંચાલન એટલે તમે બીએડ કરતા હોય, પીટીસી કરતા હોય તો સામાન્ય રીતે સંચાલન તમારા શિરે આવવાનું જ છે. જે સંચાલન કઈ રીતે હોય તો સમગ્ર પ્રથમ તમારે સંચાલનમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી, સૂરજ નિકલને કા વક્ત હો ગયા હૈ, ફૂલ ખિલને કા વક્ત હો ગયા હૈ, લેકિન નીંદ સે જાગો મેરે દોસ્ત, ક્યોંકિ સપનોં કો હકીકત મેં બદલને કા વક્ત હો ગયા હૈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી અને જે પ્રાર્થના છે સૌપ્રથમ એના માટે આપણે કહી શકાય કે સર્વપ્રથમ આવશે પ્રાર્થના. તો પ્રાર્થના અને ધ્યાન મનુષ્ય માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રાર્થનામાં ભગવાન આપણી વાત સાંભળે છે અને ધ્યાનમાં આપણે ભગવાનની વાત સાંભળીએ છીએ. ત્યાર પછી પણ હજુ વધુ કહેવું હોય તો કહી શકાય કે મહેનત કે બાદ ભી શાયદ કિસ્મત મેં જો નહીં લિખી હુઈ હો, ઉન હસરતો કો પાને કા જરિયા હૈ પ્રાર્થના. તો પ્રાર્થના હૃદયથી થવી જોઈએ, કારણ કે ભગવાન કો મંદિર સે ઝ્યાદા મનુષ્ય કા હૃદય પસંદ હૈ, ક્યોંકિ મંદિર મેં ઇન્સાન કી ચલતી હૈ ઓર હૃદય મેં ભગવાન કી. તો આજે આપણે જે પ્રાર્થના છે એ કહેવાની કે આ પ્રાર્થના આપણે સાથે ગાશું અને બધા પ્રાર્થનાની સ્થિતિમાં પ્રાર્થના પૂરી થયા પછી આવશે ભજન. તો ભજન છે તેમાં અખંડ એક ચિત્તથી સ્વ સ્વરૂપનું ચિંતન કરવું એને જ ભજન કહેવાય. ચાલતા ચાલતા ભગવદનું નામ સ્મરણ કરવું એ ઉચ્ચ ભક્તિ છે. પ્રભુની પ્રભુતાને ગીતોમાં વણી લઈ તેવા ગીતો ગાવા અને ગાતા ગાતા પોતાના અંતરમાં જ અંતર્યામી અનુભવવા તેને ભજન કહેવાય. શરીર સે પ્રેમ હૈ તો આસાન કરે, સાંસ સે પ્રેમ હો તો પ્રાણાયામ કરે, આત્મા સે પ્રેમ હો તો ધ્યાન કરે ઓર પરમાત્મા સે પ્રેમ હો તો સમર્પણ કરે. તો આવું જ કંઈક ભજન લઈને આવશે. જે કંઈ ભાઈ કે જે કંઈ બેન લઈને આવવાના હોય તેનું નામ કહી દેવાનું. પછી ભજન ગાશે. ભજન પછી જે તમારે રહેતું હોય એ પ્રમાણે પણ અહીંયા ક્રમમાં કોઈ વચ્ચે કંઈ લેવાનું હોય તો એની બે વાતો કહી અને ત્યાર પછી સમાચાર. તો સમાચારમાં પણ કહી શકાય કે સમાચાર એટલે દેશ દુનિયામાં થતી અવનવી ઘટનાઓ વિશેની માહિતી પૂરું પડતું માધ્યમ એટલે સમાચાર. રવિવાર એટલે આ એક્સપ્રેસ જેવી જિંદગીની રેલગાડીમાં સફર કરતા આવવું એક નાનું સ્ટેશન કે જે ક્યારે આવીને જતું રહે છે તેમની ખબર જ નથી હોતી. તેવી જ રીતે આ દુનિયામાં શું થઈ રહ્યું છે તેની જાણકારી આપણી પાસે નથી હોતી.
તેથી તેવી જાણકારી પૂરી પાડવા આપણી સમક્ષ સમાચાર લઈને આવશે XYZ, એટલે કે જે ભાઈ કે બેન હોય તે. હવે સમાચાર જોયા તો સમાચાર બાદ જીકે, તો જનરલ નોલેજ. આપણે જ્યારે નાના હતા ત્યારે સ્કૂલમાં રમતા હતા કે ચકલી ઉડે ફર, મોર ઉડે ફુર, કાગડો ઉડે ફુર. તેવી જ રીતે કોક પાસે ભોઠા પડો તો મજાક ઉડે ફર, તડકામાં કપડાં સૂકવો તો કલર ઉડે ફુર, જે ખોટા ચાળા કરો તો એકાઉન્ટ ઉડે ફર, પાવર વધે તો ઘરનો ફ્યુઝ ઉડે ફુર, ચશ્મિશને લાફો મારો તો ચશ્મા ઉડે ફુર. તેવી જ રીતે જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કર્યા વગર પેપર દેવા જાઓ તો માર્ક આવે ફુર. તો જિંદગી પણ પતંગ જેવી છે, નીચે પડીએ તો કંઈ પકડવા તૈયાર નથી અને ઊંચે ચડીએ તો કાપવા એકસાથે હજાર છે. તો આમ તેના માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં તેમજ આવનારી યુનિવર્સિટીની પરીક્ષાઓમાં પણ ઉપયોગી એવા જીકેના પ્રશ્નો લઈને આવશે આ ભાઈ કે આ બેન. તો prathana Sabha most of B.Ed PTC અંતર્ગત આપણને ખબર છે કે જેમાં મુખ્યત્વે પ્રાર્થના હોય છે, ભજન હોય છે, ધૂન હોય છે, સમાચાર હોય છે અને જીકે હોય છે. તો આ રીતે સરસ મજાનું જે આપણને લખીને કમ્પ્લીટ સંચાલન દીધું છે એવા વજેન્દ્રભાઈ, તો ચૌહાણ વજેન્દ્રભાઈને ક્રેડિટ આપી અને આપણે વિડીયોને પૂરો કરીએ. સરસ મજાના વીડિયો બીજા પણ સંચાલનના છે અને તમારી પાસે પણ કંઈ સંચાલનની પીડીએફ આ રીતે હોય તો આપણને તમને પણ ક્રેડિટ આપી વીડિયો બનાવીશું. જોશી સરના જય શ્રી કૃષ્ણ. વીડિયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.